હેલો સ્ટુડન્ટ, હું આપણી ચેનલ આદર્શ ક્લાસ સુધી તમારું ભવ્ય સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ નવ ગણિત ચેપ્ટર અગિયાર પૃષ્ઠફળ અને ઘનફળ તેનું ઉદાહરણ ત્રણ ભણીશું. ચાલો સમયનો બગાડ કર્યા વિના ભણવાની શરૂઆત કરીએ. ઉદાહરણ ત્રણ. મકાઈના ડોડાનો આકાર લગભગ શંકુ જેવો હોય છે. તમે મકાઈનો ડોડો જોયો છે, આકૃતિમાં પણ આપેલું છે કે મકાઈનો ડોડો લગભગ કેવો હોય છે. પ્રોપર શંકુ તો નથી હોતો, પણ લગભગ શંકુ જેવો હોય છે. તેના સૌ તેના સૌથી પહોળા ભાગની ત્રિજ્યા બે પોઈન્ટ એક સેમી અને લંબાઈ વીસ સેમી છે. પહેલા તો આપણે મકાઈનો ડોડો લગભગ શંકુ હોય, શંકુ જેવો હોય છે, તો આપણે શંકુ આકારની પહેલા પહેલા આકૃતિ દોરી દઈએ. આપણે આપણે આ મકાઈનો ડોડો સમજીએ કે આ શંકુ શું છે, મકાઈનો ડોડો છે. આ મકાઈની ડોડાની ઊંચાઈ છે અને આ મકાઈના ડોડાની ત્રિજ્યા છે. હવે શું કહે છે જુઓ, તેના સૌથી પહોળા ભાગની ત્રિજ્યા બે પોઈન્ટ એક સેમી છે. તેનો સૌથી પહોળા ભાગની જે ત્રિજ્યા, તો નીચેલો ભાગ સૌથી પહોળો હોય ને, તો નીચેલા પહોળા પહોળા ભાગની ત્રિજ્યા કેટલી છે? બે પોઈન્ટ એક સેમી. તો ત્રિજ્યા બે પોઈન્ટ એક સેમી આપેલી છે અને લંબાઈ વીસ સેમી છે. લંબાઈ એટલે ઊંચાઈ, મકાઈના ડોડાની ઊંચાઈ એ લંબાઈ જ કહેવાય. ઊંચાઈના લંબાઈ બે સેમ, તો ઊંચાઈ આપણને કેટલી કેટલી આપેલી છે? વીસ સેમી. કેટલી આપી છે? વીસ સેમી છે. જો ડોડાની પ્રત્યેક એક સેમીના વર્ગ સપાટી પર આશરે ચાર મકાઈના દાણા હોય તો આખા ડોડા પર કુલ કેટલા દાણા હશે તે શોધો. જો આપણને શું કહે છે, ડોડાની પ્રત્યેક એક સેમીનો વર્ગ અને એક સેમીનો વર્ગ આવે, વર્ગ આવી જાય એટલે સમજી જવાનું કે આપણને શું કહ્યું છે અહીંયા ક્ષેત્રફળ. તો એક સેમીના વર્ગ પર ચાર દાણા, એટલે એક સેમીના વર્ગના ક્ષેત્રફળ પર ચાર દાણા આવેલા હોય, ચાર દાણા હોય તો આખા ડોડા પર કુલ કેટલા દાણા છે મારે શોધવા પડશે. પહેલા તો મારે મકાઈના દાણા શોધવા માટે મારે શું કરવું પડશે? મકાઈના દોડાનું શું કરવું પડશે? ડોડાનું ક્ષેત્રફળ શોધવું પડશે. અને ક્ષેત્રફળ શોધવા માટે બોલો, હું શંકુની મકાઈનો ડોડો શંકુ આકારનો છે, તો શંકુનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવું કે શંકુનું કુલ સપાટીનું ક્ષેત્રફળ શોધવું? બોલો. તો જુઓ, યાદ રાખજો, હું શંકુનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધીશ. શું શોધીશ? શંકુનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ. શા માટે? કે મકાઈના ડોડા પર જે દાણા આવેલા હોય છે એ નીચેલા ભાગ નીચેના ભાગ પર આવેલા હોતા નથી, નીચેના ભાગ પર આવેલા હોતા નથી, ત્રાસી ઊંચાઈ પર જ આવેલા હોય છે. તે માટે હું શું લઈશ? શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. જો બધે આવેલા હોત તો આપણે શું લો? શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળ. ભાઈ બધે દાણા આવે, બધે દાણા આવેલા હોતા નથી, તો આપણે કઈ લેશું? શંકુનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ. હવે આપણને શું શું આપ્યું છે પહેલા લખી દઈએ. આપણને ત્રિજ્યા આપેલું છે, ત્રિજ્યા આર બરાબર કેટલું આપ્યું છે આપણે? બે પોઈન્ટ એક સેમી.
બીજું આપણને શું આપેલું છે? ઊંચાઈ. ઊંચાઈ પણ આપેલી છે, કેટલી આપેલી છે? વીસ સેમી. તો આપણે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પહેલા શોધવું પડશે. તો શંકુનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું માંગે એટલે પહેલા આપણે શું શોધવું પડશે? ફરજિયાત એલ શોધવું પડશે. હું તમને આપણ આગળ પણ કહી દીધું છે કે શંકુનું કુલ સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું કે કે શંકુનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું કે, એટલે આપણે ફરજિયાત એલ શોધવું પડશે. તો આપણે સૌથી પહેલા એલ શોધશું અને એલ શોધવાનું સૂત્ર શું બોલો? એલ નો વર્ગ બરાબર આર નો વર્ગ પ્લસ એચ નો વર્ગ. શા માટે આપણે અહીંયા એલ શોધીએ છીએ? એલ અહીંયા આપણને આપેલું નથી એટલા માટે આપણે અહીંયા એલ શોધીએ છીએ. તો એલ નો વર્ગ બરાબર આર કેટલો છે આપણા પાસે? બે પોઈન્ટ એક નો વર્ગ પ્લસ એચ કેટલો છે? ઊંચાઈ વીસ નો વર્ગ. હવે બે પોઈન્ટ એક નો વર્ગ કેટલો થશે? બે પોઈન્ટ એક નો વર્ગ કેટલો થશે બોલો? તો આપણે કહી દઈએ બે પોઈન્ટ એક ગુણ્યા બે પોઈન્ટ એક, આપણે ગુણાકાર કરી દઈએ બંનેનો. તો બે પોઈન્ટ એક ગુણ્યા બે પોઈન્ટ એક કરશું તો નીચે બે સંખ્યા, અહીંયા હાલ પોઈન્ટ આપણે ગુણાકાર કરતી વખતે હાલ આપણે પોઈન્ટને ગણશું નહીં. બે સંખ્યા નીચે આપણે એક શૂન્ય મૂકી દઈએ. બે એકા બે, બે દુ ચાર, એક એકા એક, બે એકા બે, એક બે બે ચાર અને ચાર. તો નીચે વાળી બે સંખ્યાનો સરવાળો થઈ જશે તો ચારસો ને એકતાળીસ જવાબ આવ્યો. હવે કેટલી સંખ્યા આગળ પોઈન્ટ છે જુઓ અહીંયા. તો અહીંયા જુઓ, આ નીચેની એક સંખ્યા આગળ પોઈન્ટ છે અને ઉપર એક સંખ્યા આગળ પોઈન્ટ છે, એટલે ટોટલ બે સંખ્યા આગળ પોઈન્ટ છે. તો બે સંખ્યા આગળ શું મૂકી દઈશ? પોઈન્ટ મૂકી દઈશ. તો કેટલો જવાબ છે? ચારસો ના એક ચાર પોઈન્ટ એકતાળીસ જવાબ આવ્યો. તો એલ નો વર્ગ બરાબર ચાર પોઈન્ટ એકતાળીસ પ્લસ વીસ નો વર્ગ કેટલો થશે બોલો? આ તો બધાને આવડે છે. વીસ નો વર્ગ ચારસો, વીસ ગુણ્યા વીસ તો ચારસો થશે. કેટલો? ચારસો. હવે ચાર પોઈન્ટ એકતાળીસ, હવે ચાર પોઈન્ટ એકતાળીસ પ્લસ ચારસો કેટલો થશે? ચારસો પ્લસ ચાર પોઈન્ટ એકતાળીસ. તો ચાર પોઈન્ટ પહેલા તો પોઈન્ટના નીચે પોઈન્ટ આવે, પણ ઉપરની સંખ્યા પર પોઈન્ટ આપેલો નથી, તો આપણે પોઈન્ટ આ પાછળ લખી શકશું. પોઈન્ટ પાછળ પોઈન્ટ લખી દઈએ અને નીચે એના નીચે જ પોઈન્ટ લખીએ. અને આગળની સંખ્યા જે આગળ જે ચાર આપેલા છે, એકમના અંક એકમના અંક નીચે, તો ચારસો નો એકમનો અંક કયો છે? જીરો. તો એકમના અંક એટલે ચાર ત્યાં મૂકી દઈશું જીરો ના નીચે, અને પાછળ શું લખીએ? પોઈન્ટના પાછળ જે સંખ્યા આવેલી હોય તે લખી દઈશું, તો ચાર પોઈન્ટ એકતાળીસ. અને ઉપર પોઈન્ટના પાછળ કોઈ સંખ્યા ના આપેલી હોય તો આપણે શું લખી દેવાના? બે શૂન્ય લખી દેવાના. હવે સરવાળો કરી દઉં. એક ચાર, પોઈન્ટના નીચે પોઈન્ટ લખી દઈશ, ચાર ના ચાર, જીરો ચાર, તો ચારસો ચાર પોઈન્ટ એકતાળીસ આપણો જવાબ આવ્યો. કેટલો? ચારસો ચાર પોઈન્ટ એકતાળીસ. હવે જુઓ, ચારસો ચાર પોઈન્ટ એકતાળીસ કોનો વર્ગ છે બોલો? શું કરીશું અહીંયા? જરા પહેલા તો અહીંયા ધ્યાન આપો. અહીંયા એલ નો વર્ગ નો જવાબ મળ્યો ને, મારે એલ નો વર્ગ, મારે તો એલ જોઈએ છે, એલ નો વર્ગ નથી જોઈતો. તો શું કરીશ? અહીં એલ નો વર્ગ હું કાઢીશ તો સામે શું આપી દઈશ? ગણિતનો નિયમ છે કે તમારે વર્ગ કાઢવો હોય તો સામેની સંખ્યાને શું આપી દો? વર્ગમૂળ આપી દો. તો વર્ગમૂળ ચારસો ચાર પોઈન્ટ એકતાળીસ. હવે મારે અહીંયા વર્ગમૂળ દૂર કરવું છે, તો મારે વર્ગમૂળ કેવી રીતે દૂર કરીશ? દૂર દૂર કરીશ દૂર કરી શકાય કરી શકી આપણે કરી શકશું. તો સૌથી પહેલા મારે વર્ગ લાવવો પડશે કે ચારસો ચાર પોઈન્ટ એકતાળીસ કોનો વર્ગ છે?
કઈ સંખ્યાનો વર્ગ છે? જો આપણને એટલું ખબર છે કે વીસ નો વર્ગ કેટલો થશે? વીસ નો વર્ગ ચારસો, અને એકવીસ નો વર્ગ કેટલો થશે આપણને એ પણ ખબર છે કે ચારસો ને એકતાળીસ થશે. કેટલો થશે? ચારસો ને એકતાળીસ. જે ચારસો ચાર પોઈન્ટ ચારસો ચાર પોઈન્ટ એકતાળીસ છે એ કઈ સંખ્યાના વચ્ચેમાં આવેલા, કઈ સંખ્યાનો વર્ગ હશે? તો વીસ અને એકવીસ ના વચ્ચેમાં કોઈ એવી સંખ્યા આવેલી છે કે જેનો વર્ગ કેટલો થાય છે? ચારસો ચાર પોઈન્ટ એકતાળીસ. તો આપણે જોઈશું કે કોનો વર્ગ છે. હવે વીસ અને એકવીસ ના વચ્ચે કઈ સંખ્યા છે? વીસ પોઈન્ટ પાંચ કે વીસ પોઈન્ટ દસ કે વીસ પોઈન્ટ પંદર કે વીસ પોઈન્ટ પચાસ, કઈ સંખ્યા છે? તો સૌથી પહેલા હું વીસ પોઈન્ટ દસ નો ગુણાકાર વીસ પોઈન્ટ દસ નો વર્ગ કરું. વીસ પોઈન્ટ વીસ પોઈન્ટ દસ ગુણ્યા વીસ પોઈન્ટ દસ. આપણે આ બે પહેલા વીસ પોઈન્ટ દસ નો વર્ગ કરીએ, આપણે કેટલો જવાબ આવી જાય આપણે ચેક કરીએ. તો અહીં નીચે આપણે પોઈન્ટ હાલ ગણીશું નહીં, નીચે ચાર સંખ્યા છે એટલે ટોટલ કેટલી છે? ત્રણ, ત્રણ શૂન્ય મૂકી દઉં. હવે આપણે બે નો બે બે નો ગુણાકાર જીરો, બે નો ગુણાકાર જીરો જીરો સાથે એટલે જીરો, બે કા બે, બે નો ગુણાકાર જીરો સાથે એટલે જીરો, બે નો ગુણાકાર બે સાથે એટલે બે દુ ચાર. હવે જીરો ના હવે કેટલી સંખ્યા? ત્રણ સંખ્યા પછી તો હું બે શૂન્ય ફરી મૂકી દઉં, બે શૂન્ય ફરી મૂકી દઉં. હવે જીરો નો ગુણાકાર જીરો સાથે કરો, જીરો નો ગુણાકાર જીરો સાથે જીરો, જીરો એકા જીરો, જીરો ના જીરો, જીરો ગુણ્યા બે એટલે જીરો. ફરી એક શૂન્ય મૂકી દઉં, હજી પણ બે સંખ્યા વધેલી છે તો ફરી એક શૂન્ય મૂકી દઉં અને એકનો ગુણાકાર જીરો હાથે કરું, એક ગુણ્યા જીરો એટલે જીરો, એક એકા એક, એક એક જીરો જીરો અને બે એકા બે, બે એકા બે. હવે જીરો નો ગુણાકાર જીરો સાથે કરો, જીરો નો ગુણાકાર જીરો સાથે, જીરો એકા જીરો જીરો જીરો. હવે બધી સંખ્યાનો શું કરી દઉં? સરવાળો કરી દઉં. તો જીરો જીરો એક જીરો બે બે ચાર જીરો ચાર. હવે કેટલી સંખ્યા આગળ પોઈન્ટ હતો? અહીં બે નીચે બે સંખ્યા આગળ અને ઉપર બે સંખ્યા આગળ પોઈન્ટ, એટલે ટોટલ ચાર સંખ્યા આગળ પોઈન્ટ છે. તો હું પાછળથી ચાર સંખ્યા આગળ પોઈન્ટ લખી દઈશ. તો પાછળથી ચાર સંખ્યા આગળ પોઈન્ટ લખી દઈશ તો કેટલો જવાબ છે? ચારસો ચાર પોઈન્ટ જીરો એક, ચારસો ચાર પોઈન્ટ જીરો એક. પણ આ તો ચારસો ચાર પોઈન્ટ જીરો એક આવ્યો, મારે તો કેટલો જવાબ જોઈએ છે? ચારસો ચાર પોઈન્ટ એકતાળીસ જવાબ જોઈએ છે. તો વીસ પોઈન્ટ દસ નો વર્ગ નથી, વીસ પોઈન્ટ દસ નો વર્ગ. હવે વીસ પોઈન્ટ અગિયાર થી ચેક કરીશ કે વીસ પોઈન્ટ અગિયાર નો વર્ગ છે કે નથી. તો આપણે વીસ પોઈન્ટ અગિયાર નો ચેક કરી દઈએ. તો આપણે વીસ પોઈન્ટ અગિયાર ગુણ્યા વીસ પોઈન્ટ અગિયાર. હવે આપણે આનો ચેક કરીએ કે આનો જવાબ આવે છે કે નથી આવતો. તો પાછ નીચે ચાર ચાર સંખ્યા છે તો આપણે ત્રણ શૂન્ય મૂકી દઈએ. હવે બે નો ગુણાકાર એક હાથે બે કા બે, બે કા બે, બે જીરો જીરો, બે દુ ચાર. હવે ફરી ત્રણ શૂન્ય ત્રણ સંખ્યા છે તો બે શૂન્ય મૂકી દઉં. હવે બે નો જીરો નો ગુણાકાર જીરો છે, જીરો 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 નો બે સાથે ગુણાકાર જીરો. ફરી એક બે સંખ્યા વધી, એક શૂન્ય ફરી મૂકી દઉં. એક એકા એક, એક એકા એક, એક જીરો જીરો અને બે એકા બે. અને એકનો ગુણાકાર એક સાથે એક એકા એક, એક એકા એક, એક જીરો જીરો અને બે એકા બે. અને બધી સંખ્યાનો શું કરી દઉં? સરવાળો કરી દઉં. તો એક બે એક ચાર ચાર જીરો ચાર. તો આટલો સરવાળો છે ચારસો ચાર પોઈન્ટ ચારસો ચાર. હવે હવે પોઈન્ટ મૂકવાનો આપણે બાકી છે, તો કેટલી સંખ્યા? આ નીચેલી બે સંખ્યા આગળ અને ઉપર બે સંખ્યા છે, તો બે બે ચાર સંખ્યા આગળ પોઈન્ટ છે. તો ચાર સંખ્યા આગળ હું નીચે પાછળથી પોઈન્ટ મૂકી દઉં, તો ચાર સંખ્યા આગળ પોઈન્ટ મૂકી દઉં તો ચારસો ચાર પોઈન્ટ એકતાળીસ મારો જવાબ આવી જશે. પાછળ એકવીને કોઈ ગણવાની જરૂર નથી. પણ અહીંયા ધ્યાન આપો, હવે તમને એમ કે તમને એમ થશે કે અમે એક્ઝામમાં કેવી રીતે ગણીશું? તો જુઓ, પહેલા તો જાતે ગણવાની પ્રેક્ટિસ કરીશું, તમે ગણિત જેટલું જાતે ગણીશું તમને આવડશે. પરંતુ આ દાખલા માટે તમારા ચોપડીનો દાખલો આવશે, તમે સીધે સીધો યાદ રાખજો કે વીસ પોઈન્ટ અગિયારનો વર્ગ છે ચારસો ચાર પોઈન્ટ એકતાળીસ થશે. તો આપણે કેટલો જવાબ મળે બોલો? તો એલ બરાબર આપણે લખીશું કે એલ બરાબર વર્ગમૂળ ચારસો ચાર પોઈન્ટ એકતાળીસ કોનો વર્ગ છે આપણને ખબર પડી ગઈ કે વીસ પોઈન્ટ અગિયાર નો વર્ગ છે. કોનો વર્ગ છે? વીસ પોઈન્ટ અગિયાર નો વર્ગ. તો ચારસો ચાર પોઈન્ટ એકતાળીસ ના જગ્યા પર વીસ પોઈન્ટ અગિયાર નો વર્ગ લખી શકું લખી શકું. હવે વર્ગ અને વર્ગમૂળ શું કરી દઈશ? દૂર કરી દઈશ. તો એલ બરાબર કેટલો જવાબ આવે મળ્યો મને બોલો? વીસ પોઈન્ટ અગિયાર સેમી. તો એલ નો જવાબ મને મળી ગયો. હવે એલ મળી ગયો તો હવે શંકુનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધી કાઢું. તો આપણે શંકુનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ હવે શોધી કાઢીશું. શંકુનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ શા માટે આપણે શોધવું પડશે કે જ્યાં સુધી આપણે શંકુનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધીશું નહીં ત્યાં સુધી આપણે મકાઈના દાણા મળશે નહીં. તો શંકુનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું છે બોલો બધા મોઢે? Pi R L, pi R L એનું સૂત્ર છે. અને પાઈ બરાબર આપણા પાસે અહીંયા કિંમતનો કોઈ ઉલ્લેખ કર્યો છે? પાઈ બરાબર કોઈ ઉલ્લેખ નથી કરેલો. તો પાઈ બરાબર કેટલા લઈશું આપણે? બાવીસ સતમાંશ ગુણ્યા ત્રિજ્યા કેટલી હતી આપણા પાસે બોલો? બે પોઈન્ટ એક સેમી, બે પોઈન્ટ એક સેમી. અને એલ કેટલો મળે મને? વીસ પોઈન્ટ અગિયાર, વીસ પોઈન્ટ અગિયાર મને એલ મળી ગયો. હવે અહીંયા ધ્યાન આપો, આપણે પોઈન્ટ દૂર કરી દઈએ. બાવીસ સતમાંશ એમને લખી દઉં. બે પોઈન્ટ એક, અહીં મારે પોઈન્ટ દૂર કરવો છે તો શોર્ટકટ રીત કઈ છે બોલો? પાછળથી જોઈ જોઈશ કે કેટલી કેટલી સંખ્યા આગળ પોઈન્ટ છે. એક સંખ્યા આગળ પોઈન્ટ છે તો હું ઉપર એકવીસ લખી દઉં લખી દઈશ અને નીચે એક સંખ્યા આગળ પોઈન્ટ તો એક શૂન્ય આગળ એક લખી દઈશ, નીચે દસ લખી દઈશ. કેટલા લખી દઈશ? દસ લખી દઈશ. અગર જો બે સંખ્યા આગળ પોઈન્ટ હોય તો કેટલા લખીશ? સો લખીશ. ત્રણ સંખ્યા આગળ પોઈન્ટ હોય તો કેટલા લખવાના? કેટલા લખીશ? હજાર લખીશ. જો આગળ જે સંખ્યામાં જો તમે વીસ પોઈન્ટ અગિયાર, મારે પોઈન્ટ દૂર કરો તો બે હજાર અગિયાર લખી દઉં અને નીચે કેટલા શું લખી દઈશ બોલો? તો નીચે પાછળથી બે સંખ્યા આગળ પોઈન્ટ છે તો નીચે સો લખી દઈશ, બે શૂન્ય લખી દઈશ. સમજમાં આવ્યું? હવે અહીંયા ધ્યાન આપો. હવે આપણે જે ઉડાડવાનું બધું ઉડાડી દઈએ, જે ઉડતું ઉડાડી દઈએ. સાદું ચૌદ, સાત તરી એકવીસ, સાત તરી એકવીસ. હવે આગળ ઉડાડીશું નહીં. શા માટે? જુઓ અહીંયા આપણે પહેલા આપણે ઉપર બધાનો ગુણાકાર કરી દઈએ. બાવીસ ગુણ્યા ત્રણ નો પહેલા ગુણાકાર કરીએ. બાવીસ ગુણ્યા બાવીસ ગુણ્યા ત્રણ. પહેલા આપણે એનો ગુણાકાર કરીએ. ત્રણ દુ છ, ત્રણ દુ છ, છાસઠ આવે. છાસઠ ગુણ્યા હવે બસો બે હજાર અગિયાર ગુણ્યા છાસઠ કરી દઉં. બે હજાર અગિયારનો ગુણાકાર છાસઠ સાથે કરી દઉં. તો ચલો પાછળ નીચે બે સંખ્યા છે તો એક શૂન્ય મૂકી દઉં. છ એકા છ, છ એકા છ, છ જીરો જીરો, છ દુ બાર, છ દુ બાર. ફિર છ એકા છ, છ એકા છ, છ જીરો જીરો, છ દુ બાર. તો કેટલો જવાબ આવે? છ, છ ને છ બાર, એટલે વધ્યા એક, નીચે બે લખીશ. છ ને એક સાત, બે, બે ને એક ત્રણ અને એક. તો આપણો જવાબ કેટલો આવ્યો? જો કેટલો જવાબ આવ્યો? એક ત્રણ બે સાત બે છ. હવે નીચે કેટલા કેટલા છે? સો ગુણ્યા દસ કરો તો સો દુ સો દાન કેટલા થશે? હજાર થશે. ત્રણ શૂન્ય થશે, ત્રણ શૂન્ય થઈ જશે. હવે જો મારે આ પોઈન્ટ ભાગાકાર કરવો હોય તો શોર્ટકટ ભાગાકાર કેવી રીતે કરીશ? તો જો નીચે કેટલા શૂન્ય લખેલા છે? ત્રણ શૂન્ય લખેલા છે. તો ઉપરની સંખ્યામાં આપણે પાછળથી ત્રણ સંખ્યા આગળ પોઈન્ટ લખી દેવાના. તો એકસો બત્રીસ પોઈન્ટ સાતસો છવ્વીસ સેમીનો વર્ગ. તો આ મને ક્ષેત્રફળ, શંકુનું અગ્ર સપાટીનું ક્ષેત્રફળ મળી ગયું. હવે ક્ષેત્રફળ મળી ગયું તો આપણે શું શોધી દઈશું? દાણા શોધી દઈશું. હવે જો આપણને શું કહ્યું હતું રકમમાં કે જો દોડાની પ્રત્યેક એક સેમીના વર્ગ પર કેટલા દાણા હોય? ચાર મકાઈના દાણા. તો આપણું કુલ ક્ષેત્રફળ કેટલું મળ્યું? એકસો બત્રીસ પોઈન્ટ સાતસો છવ્વીસ સેમીના વર્ગ પર કેટલા દાણા હોય? એક સેમીના વર્ગ પર કેટલા દાણા હતા? ચાર દાણા. તો એકસો બત્રીસ પોઈન્ટ સાતસો છવ્વીસ સેમીના વર્ગ પર કેટલા દાણા? તો આપણે શોધીશું. જો એક સેમીના એક સેમીના વર્ગ પર એક સેમી વર્ગ પર ચાર દાણા, તો કેટલું હતું ક્ષેત્રફળ આપણા પાસે? એકસો બત્રીસ પોઈન્ટ સાતસો છવ્વીસ, એકસો બત્રીસ પોઈન્ટ સાતસો છવ્વીસ સેમી વર્ગ પર કેટલા દાણા આપણે શોધી દઈશું. તો હવે શું કરી દઈશું આપણે? ઓનો ઓનો ગુણાકાર ચાર સાથે કરી દઈશું અને ઓનો ગુણાકાર આને ભાગ્યા ભાગ્યામાં લખી ઓનો ગુણાકાર આ સાથે ગુણાકાર ચોકડી ગુણાકાર આપણે કહી દઈશું. તો આપણે એકસો બત્રીસ પોઈન્ટ એકસો બત્રીસ પોઈન્ટ સાતસો છવ્વીસ ગુણ્યા ચાર અને ભાગ્યા એક ભાગ્યા એક. તો જો એક ભાગ્યા લખો કે ના લખો કોઈ તેનો કોઈ ફરક પડતો નથી. હવે આપણે એકસો બત્રીસ પોઈન્ટ સાતસો છવ્વીસ ગુણ્યા ચાર કરી દઈએ. એકસો બત્રીસ પોઈન્ટ સાતસો છવ્વીસ ગુણ્યા ચાર, તો આપણે મકાઈના દાણા મળી જશે. તો અહીંયા ધ્યાન આપો, છ ચોક ચોવીસ, છ દુ ચાર, છ ચોક ચોવીસ, ચાર દુ આઠ, નવ ને દસ, સાત ચોક અઠ્યાવીસ અને એક ઓગણત્રીસ, તો વધ્યા બે અને નીચે નવ લખીશ. ચાર દુ આઠ નવ દસ, તો જીરો અને ઉપર આવ્યું એક લખીશ. ચાર તરી બાર, બાર ને તેર, બાર ને એક તેર, અને ચાર એકા ચાર અને એક પાંચ. તો મને કેટલો જવાબ મળ્યો? હવે પોઈન્ટ કેટલી સંખ્યા આગળ હતો? ત્રણ સંખ્યા આગળ પોઈન્ટ હતો, તો ત્રણ સંખ્યા આગળ પોઈન્ટ લખી દઈશું પાંચસો ત્રીસ પોઈન્ટ નવસો ચાર. તો આપણે દાણાને આ રીતે લખી શકશું પાંચસો ત્રીસ પોઈન્ટ નવસો ચાર. તો આપણે શું કરી દઈશું? જુઓ, પોઈન્ટ પછી પાંચ અથવા પાંચથી મોટી સંખ્યા હોય તો આપણે આગળની સંખ્યામાં શું કરી દેવાના? એક ઉમેરી દેવાનો અને પાછળની પોઈન્ટ પછીની સંખ્યા લખીશું નહીં. તો આગળની સંખ્યા પાંચસો ત્રીસમાં આપણે શું પોઈન્ટ પાંચ તો પાછી મોટી નવ સંખ્યા છે, તો આપણે આગળની સંખ્યામાં એક ઉમેરી દઈશું તો કેટલા થશે? પાંચસો ને એકત્રીસ, પાંચસો ને એકત્રીસ. માટે આપણે લખીશું, માટે મકાઈના ડોડા પર કુલ પાંચસો એકત્રીસ દાણા હોય. તો I hope, હું આશા રાખું છું કે બધાને તમ બધાને ઉદાહરણ તમને સમજમાં આવ્યું હશે. જો સમજમાં આવ્યું હોય તો ચોક્કસ કોમેન્ટ કરો. ચાલો આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીએ.